મહારાજને થયું કે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હજી શું કરે છે, લાવ એને ઉપદેશ આપું. એટલે વિદુરજી મહારાજે ઉપદેશ આપ્યો કે મહારાજ, હવે આ રાજગાદીને સંભાળવાનું, આ રાજને ભોગવવાનું બધું બંધ કરી અને હવે તમે ગંગાના કિનારે જઈ ભગવાનનું યજન કરો, ભગવાનનું ભજન કરો. સમયાંતર થાય ને એટલે પછી અમુક અમુક વસ્તુઓ છોડી દેવી જોઈએ. પણ આ દુનિયામાંથી બધું મરે છે, બધું વયું જાય, પણ આશા મરતી નથી સાહેબ, આશાઓ નથી મરતી. આદ્ય શંકરાચાર્ય મહારાજે પણ કહ્યું છે કે જો જંગલમાં જઈ આ ઘરનો ત્યાગ કરે, જંગલમાં વયા જાય અને જંગલમાં જઈ કંદમૂળો ખાય અને જીવન પસાર કરે, આખી જિંદગી ભગવાનનું નામ લીધા કરે, જો કંદમૂળ ખાય અને જંગલમાં રહેનારા માણસને, એ મહાપુરુષોને જો આશા ન છૂટતી હોય તો આ સમાજમાં રહી પાણીપુરી પીઝા ખાય એને ક્યાંથી છૂટી જાય? પાણીપુરી પીઝા વાળા ન છૂટે. અંગ ગળી જાય, માથાના વાળ ધોળા થઈ જાય, મોઢામાં દાંત રહે નહીં, કેડથી વાંકો વળી જાય, લાકડીના ટેકા વગર ચાલી શકે નહીં, આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, તો એ માણસને અપેક્ષાઓ ન મરે સાહેબ. ચાલી ન શકે તો શું કે આજ મને તારા ગાડામાં લેતો જાને, મારે વાડી આવવું છે, જોવું છે કપાહ કેવો થયો છે. અરે ઘેરે આવે ને તે જોઈ લેવાય કપાહ કેવો છે. વિદુરજી મહારાજે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને ઉપદેશ આપ્યો કે બસ હવે તમે જતા રહો. પણ આ સમાજમાં મેં કહ્યું એમ બધું મરે છે સાહેબ, પણ એક આશા નથી મળતી. એટલે કબીર મહારાજને લખવું પડ્યું, મન મરે માયા મરે મર મર જાત શરીર, આશા તૃષ્ણા નવ મરે કહે ગયે દાસ કબીર. મન મરે માયા મરે મર મર જાત શરીર, આશા તૃષ્ણા નવ મરે કહે ગયે દાસ કબીર. અને આ દુનિયામાં બધું મરે પણ આશા ન મરે. એ જી મારી મમતા મરે નહીં, એનું મારે શું કરવું? મમતા ન મરે એનું શું કરવું? પણ અંતમાં કહેવાય છે, વિદુરજીના ઉપદેશને લઈ ધૃતરાષ્ટ્રને ગાંધારી નીકળી પડ્યા. ત્યારબાદ છ મહિનાનો સમય વ્યતીત થયો, ભગવાન સ્વધામગમન થયા. અર્જુન ફરી પાછા જ્યારે દ્વારિકાથી પાછા આવે છે ને આ બાજુ ધર્મરાજ યુધિષ્ઠિરને ચિંતા થાય છે કે અર્જુન કેમ ના આવ્યો. પણ એ સમય બરાબર અર્જુનનો પ્રવેશ થાય, અર્જુનની આંખમાંથી અશ્રુના બુંદ પડે છે.